vadodara શહેરના દિવાળીપુરા કોર્ટ સંકુલમાં આજે નેશનલ લોક અદાલત યોજાઈ. નેશનલ લોક અદાલતમાં ફોજદારી સમાધાન લાયક ગુનાના કેસો, નેગોશિયેબલ ઇન્સ્ટ્રુમેન્ટ એક્ટની કલમ 138ના કેસો, ફક્ત નાણાંની વસૂલાતના કેસો, મજૂર તકરારના કેસો, ઇલેક્ટ્રિસિટી એન્ડ વોટર બિલ્સના કેસો, લગ્ન વિષયક તકરારના કેસો, જમીન સંપાદનના રેફરન્સના કેસો, અન્ય દીવાની કેસો વગેરે કેસો લોક અદાલતમાં મૂકી તેમાં સમાધાન રૂપી નિર્ણય લાવી કેસનો કાયમી નિકાલ લાવી શકે છે. આથી જે પક્ષકારો પોતાના કેસોનો કાયમી સમાધાનથી સુખદ નિકાલ લાવવા માંગતા હોય તેઓએ જે તે કોર્ટનો અથવા જિલ્લા કાનૂની સેવા સત્તામંડળ vadodara તથા તમામ તાલુકા કક્ષાએ તાલુકા કાનૂની સેવા સમિતિનો સત્વરે સંપર્ક કરવા વિનંતી છે. લોક અદાલત એટલે નહીં કોઈની જીત, નહીં કોઈની હાર, બસ ફક્ત સુખદ સમાધાન. વર્ષની પ્રથમ રાષ્ટ્રીય લોક અદાલત. વર્ષની પ્રથમ રાષ્ટ્રીય લોક અદાલતનું આયોજન થયું. ફોજદારી સમાધાન લાયક કેસોનું સુખદ નિવારણ આવે તે હેતુથી લોક અદાલત યોજાઈ હતી, જેમાં સિનિયર જજ, સિનિયર વકીલો, ડીએલએસએ સેક્રેટરી જેડી સોલંકી મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા.
આમાં સિવિલ, ક્રિમિનલ બધા જ પ્રકારના કેસો હોય છે. મોટર એક્સિડન્ટ કેસ બી હોય છે, પણ ક્રિમિનલમાં જે નોન કમ્પાઉન્ડેબલ હોય એ સિવાયના કેસો
ખાસ કરીને એનઆઈ એક્ટ 138.
હા, લેવામાં આવે. પછી ખાસ કરીને નેગોશિયેબલ ઇન્સ્ટ્રુમેન્ટ એક્ટના કેસો ખૂબ ચાલતા હોય છે, કારણ કે પૈસાની લેવડ દેવડ હોય છે, એમાં સમાધાનોની શક્યતા પણ ખૂબ વધારે હોય છે. એવી રીતે મોટર એક્સિડન્ટ ક્લેમમાં પણ ખૂબ સારા નિકાલ થાય છે. જ્યારે કોર્ટમાં કેસ ચાલે છે અને ચુકાદો આવે છે ત્યારે એક પક્ષ હારે છે અને એક પક્ષ જીતે છે, પણ જ્યારે લોક અદાલતમાં નિકાલ થાય છે ત્યારે બંને પક્ષોને જીતા હોવાની લાગણી ઉત્પન્ન થાય છે. કોર્ટોમાં એટલા બધા કેસોનો ભરાવો થયેલો છે. આ મીડિયેશન એટલે લોક અદાલત સિવાય બીજો એનો કોઈ રસ્તો નથી. મીડિયેશન હોવાના કારણે સમય અને ખર્ચ પણ બચે છે અને પક્ષકારોને બંનેને આનંદ થાય છે. એટલે આ મીડિયેશનની જે પ્રક્રિયા છે, જેમ વધારે થશે તેમ કોર્ટોમાં કેસો ઓછા થશે અને રિયલ સબસ્ટન્સવાળા જે કેસો છે એને ચલાવવાનો પણ મોકો મળશે.
આજની આ લોક અદાલત માટે બરોડાના ડિસ્ટ્રિક્ટ જજ સાહેબ, જ્યુડિશિયલ ઓફિસર્સ અને વકીલ મિત્રોને ખૂબ ખૂબ અભિનંદન. સેક્રેટરી તરીકે જયેશભાઈએ જે બધા સિનિયર્સને પીડીજે સાહેબને કહેવાથી બોલાવ્યા એ બદલ પણ વકીલ મિત્રો તરફથી હું એમનો આભાર માનું છું. મારે હમણાં જ વાત થઈ કે આ લોક અદાલતનો કન્સેપ્ટ ક્યાંથી આવ્યો. લગભગ આ લોક અદાલતનો કોન્સેપ્ટ મારા મતે, કારણ કે I was a part of that, 1972માં છોટાઉદેપુરના રંગપુર ગામનામાં એક આશ્રમ હતો, આનંદ નિકેતન આશ્રમ, જે પૂજ્ય હરિવલ્લભભાઈ પરીખ ચલાવતા હતા અને એમણે આ કોન્સેપ્ટ લોક અદાલતનો શરૂ કર્યો. જ્યારે આદિવાસીઓમાં અજ્ઞાનતાને બધું બહુ જ હતું અને નાની નાની બાબતમાં મારામારીના બધા ઝઘડાઓ થતા હતા, બંને પક્ષકારોને બોલાવી અને એમણે આ સમાધાનની શરૂઆત કરાવી હતી. અને તે વખતે તો હું લોનું ભણતો હતો, પરંતુ હું પણ એમાં ઇન્વોલ્વ થયો હતો. અને તે વખતે હરિવલ્લભભાઈ પરીખ અને અમદાવાદના સિનિયર એડવોકેટ હરુભાઈ મહેતા બે જણાએ ભેગા થઈને આ શરૂ કર્યું હતું. ત્યારબાદ તે વખતના હાઈકોર્ટના જસ્ટિસ BN Bhagwati સાહેબને પણ એક લોક અદાલતમાં બોલાવવામાં આવ્યા હતા અને એમના આવ્યા બાદ એ બહુ જ એનાથી ખુશ થયા હતા. અને પહેલાં પહેલી લોક અદાલત એ ગુજરાતમાં, આખા ઇન્ડિયામાં થયેલી, મારી યાદશક્તિ મુજબ એ 1981માં થઈ હતી અને ત્યારબાદ એ ચેન્નાઈમાં થઈ અને ત્યારબાદ જ આખા હિન્દુસ્તાનમાં આ લોક અદાલતનો કોન્સેપ્ટ શરૂ થયો.